નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર પોલીસ સ્ટાફની સરાહનીય કામગીરી. સીઈઆઈઆર પોર્ટલની મદદથી શ્રમજીવીનો મોબાઈલ શોધી પરત કરવામાં આવ્યો. ગુજરાત રાજ્ય સહિત બહારના રાજ્યમાં પહોંચી ગયેલ મોબાઈલની ભાળ મેળવી મોબાઈલ પરત લાવવામાં આવી રહ્યા છે. લખતર કેસરિયા રોડ ઉપર આવેલ સમૃદ્ધિ ફર્ટિલાઇઝરમાં કામ કરતા શ્રમજીવીનો મોબાઈલ ખોવાઈ જતા તેના દ્વારા લેખિત ફરિયાદ કરવામાં આવી હતી. આથી લખતર પોલીસમાંથી મળતી માહિતી મુજબ લખતર કેસરિયા રોડ ઉપર આવેલ સમૃદ્ધિ ગ્રીન ફર્ટિલાઇઝર વર્કર તરીકે કામ કરતા શ્રમજીવી રાહુલકુમાર બિપિનકુમાર યાદવ, મૂળ જીરવા, વોર્ડ નંબર 16, તાલુકો ધાબલી, જિલ્લો સહરસ, રાજ્ય બિહારવાળાનો મોબાઈલ લખતર બસ તરફ જતા સમય ખોવાઈ ગયેલો હતો. આથી તેમના દ્વારા લખતર પોલીસમાં લેખિતમાં જાણ કરવામાં આવી હતી. આથી લખતર પોલીસ સ્ટાફના ચંદ્રેશભાઈ પરમાર, નરેન્દ્રસિંહ કાસેલા દ્વારા મોબાઈલની તમામ વિગત સરકાર દ્વારા વિકસાવવામાં આવેલ સીઈઆઈઆર પોર્ટલ ઉપર અપલોડ કરતા મોબાઈલ મળી આવેલો હતો. આથી ચંદ્રેશભાઈ અને નરેન્દ્રસિંહ કાસેલા દ્વારા મૂળ માલિકને પોલીસને બોલાવી મોબાઈલ પરત કરવામાં આવ્યો હતો.